જૂનામાં જૂના ગોઠણના દુખાવાથી એટલે કે ઘૂંટણના દુખાવાથી જો તમે પરેશાન થઈ ગયા હોય તો ચિંતા કરવાની કોઈ પણ જરૂર નથી. આજના વિડીયોમાં એકદમ બેસ્ટ અને એકદમ સાવ મફતનો પ્રયોગ મિત્રો તમને બતાવવા જઈ રહ્યો છું કે જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હશો કે સિટીમાં રહેતા હશો, તમારે કોઈ પણ જાતની કંઈ ચિંતા કરવાની જરૂર નથી. માત્ર તમારે 3 મહિનાનો આ ચેલેન્જ લઈ લેવાનો છે કે આજથી તમારે આ એક પાવડર છે, એક વસ્તુનો પાવડર બનાવવાનો છે અને સવારે નરણા કોઠે એટલે કે બ્રશ કર્યા પહેલા ઉઠતાની સાથે પાવડર પાણી સાથે મિક્સ કરીને સીપ સીપ કરીને ઘૂંટડે ઘૂંટડે તમારે 3 મહિના સુધી તમારે પીવાનો છે. 3 મહિનામાં જૂનામાં જૂનો જે ગોઠણનો દુખાવો હોય, સાંધાનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય એ પણ દૂર થઈ જશે અને જીવશો ને ત્યાં સુધી ની રિપ્લેસમેન્ટ કરાવવાનો પણ વારો મિત્રો નહીં આવે, કારણ કે કેલ્શિયમનો ખજાનો આની અંદર મિત્રો રહેલો છે. બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું, તો એના માટે વિડીયોને સ્કીપ ના કરતા વિડીયોને પૂરો જોજો. અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેવા નમ્ર વિનંતી. તેમજ જો ફેસબુક પર વિડીયો જોઈ રહ્યા હો તો આપણા પેજને ફટાફટથી ફોલો કરી દેજો. તો મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ છે દેશી બાવળ. જી હા મિત્રો, દેશી બાવળમાં કેલ્શિયમનો ખજાનો માનવામાં આવે છે અને અત્યારે જે સિઝન ચાલી રહી છે તેમાં દેશી બાવળ પર સરસ મજાની લટકતી જે સિંગો આવે છે, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ સિંગો. અને આ સિઝન અત્યારે જે ચાલી રહી છે એપ્રિલ અને મે મહિનાની આજુબાજુ, એમાં સરસ મજાની મિત્રો આ સિંગો આવે છે. તો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હશો, તમે ખેતરમાં તમારે જવાનું થાય તો ક્યાંય ને ક્યાંય તમને આ દેશી બાવળ તમને મિત્રો જોવા મળી જ જાય છે. તો મિત્રો તમારા દેશી બાવળની જે સિંગો છે થોડા ઘણા પ્રમાણમાં તમારે તોડીને તમારા ઘરે લઈ આવવાની છે. કોઈ પણ વૃક્ષના ફૂલ છે, ત્યારબાદ તમે પાન તોડો તો નમન વંદન કરીને તોડજો. તો તમારે થોડા ઘણા પ્રમાણમાં જેટલો તમારો પાવડર તમારે બનાવવો હોય તેટલા પ્રમાણમાં તમારા દેશી બાવળની જે સિંગો છે તમારે ઘરે લઈ આવવાની છે. ત્યારબાદ પાણીની મદદથી તમારે ધોઈ નાખવાની, જેથી કરીને ઉપર ધૂળ છે, માટી છે, કંઈ ચોટી હોય તો આસાનીથી મિત્રો દૂર થઈ જાય. ત્યારબાદ તમારે બરોબર રૂમાલની મદદથી તમારે કોરી કરી નાખવાની, જેથી કરીને પાણી એના ઉપર સિંગો ઉપર રહી ના જાય. ત્યારબાદ તમારા ઘરના કોઈ એક ખૂણામાં જ્યાં સૂર્યપ્રકાશ ના આવતો હોય ને એવા ઘરના કોઈ ખૂણામાં નીચે તમારે પેપર પાથરી દેવાનો અથવા રૂમાલ તમારે પાથરી દેવાનો અને ધોયેલી જે સિંગો છે એ તમારે રાખી દેવાની છે. લગભગ 2 થી 3 દિવસ જેટલો સમય લાગશે. સૂર્યપ્રકાશમાં ના રાખતા મિત્રો, નહીં તો તમારી જે સિંગો છે કાળી મિત્રો થઈ શકે છે. એટલે કે તમારા ઘરના કોઈ ખૂણામાં તમારે રાખવાની, 2 થી 3 દિવસમાં તમારી સિંગો સુકાઈ જશે. ત્યારબાદ જે સુકાયેલી જે સિંગો છે દેશી બાવળની, એટલે મિક્સર ગ્રાઇન્ડમાં ગ્રાઇન્ડ કરીને તમારા પાવડર બનાવી દેવાનો. આ દવા મિત્રો થઈ ગઈ રેડી. વિડીયોની સ્ટાર્ટિંગમાં મેં તમને કીધું હતું ને કે જીવશો ત્યાં સુધી તમારે ની રિપ્લેસમેન્ટ કરાવવાનો પણ મિત્રો વારો નહીં આવે. તો એના માટે આ પાવડરનું તમારે નરણા કોઠે મિત્રો સેવન કરવાનું છે. જી હા મિત્રો, એ આ જ પાવડર હું તમને આગળ કહેતો હતો કે આ તમારે દેશી બાવળનો જે સિંગોનો જે પાવડર છે એ તમે કાચના બરણીમાં લાંબા સમય સુધી જો તમારે એકાદ 2-3 મહિના કહો તો તમે અત્યારે મળે છે સીઝન, અત્યારે તમને ગ્રામ્ય વિસ્તારમાં જે બાવળ ઉપર આ સિંગો જોવા મળે છે, તો તમારે 2 થી 3 મહિનાનો સ્ટોક તમે પાવડર બનાવીને ઘરે કાચના કન્ટેનરમાં, એર ટાઈટ કન્ટેનરમાં તમે સ્ટોર કરીને પણ મિત્રો રાખી શકો છો, જેથી 2-3 મહિના તમારો ચાલે. તો તમે જેટલા પ્રમાણમાં દેશી બાવળનો જે પાવડર તમે બનાવ્યો તો તમારે સવારે નરણા કોઠે આનો ઉપયોગ, આનો પ્રયોગ મિત્રો કઈ રીતે તમારે કરવાનો છે, તો એક ગ્લાસ જેટલું હુંફાળું પાણી એટલે કે ગરમ પાણી તમારે લગભગ 300 ml ની આજુબાજુ તમારે કરી દેવાનું છે. તેમાં અડધી ચમચી તમારા દેશી બાવળની જે સિંગનો જે પાવડર તમે જે રેડી કરો ને, માત્ર ને માત્ર અડધી ચમચી લેવાનો છે. અને એટલા જ પ્રમાણમાં તમારા જે દેશી સાકર આવે છે, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, દેશી સાકર તમારા આખા ગાંગડા સ્વરૂપે આવે, કોઈ પણ કરિયાણાની દુકાને તમે જશો તો તમને આસાનીથી મિત્રો મળી જશે. તેને વાટીને એનો પણ સેમ પાવડર બનાવી તમારે દેવાનો છે. સાકર તમારે વાટી દેવાની, એનો તમારે પાવડર બનાવીને તમે કાચના કન્ટેનરમાં સ્ટોર કરીને રાખો છો. હવે આનું પ્રમાણ તમારે ખાસ કરીને મિત્રો જાણી લેવાનું. એક ગ્લાસ જેટલું હુંફાળું પાણી, અડધી ચમચી તમારા દેશી બાવળની જે સિંગોનો જે પાવડર જે તમે રેડી કર્યો એ અડધી ચમચી લેવાનું. એટલા જ પ્રમાણમાં એટલે કે સપ્રમાણમાં તમારા જે દેશી સાકર છે એ પણ તમારે અડધી ચમચી તમારે લેવાની છે. જી હા મિત્રો, બંનેનું પ્રમાણ તમારે સપ્રમાણ એટલે કે એકદમ તમારે સરખું રાખવાનું છે. તમારા ગ્લાસની અંદર જે પાણી લીધું એ થોડું હુંફાળું ગરમ, પીવા લાયક જેટલું ગરમ હોય ને વોર્મ વોટર એટલું લેવાનું. આ પાવડર બંને વસ્તુ નાખી દેવાનું, હલાવી દેવાનું અને ત્યારબાદ નરણા કોઠે એટલે કે બ્રશ કર્યા પહેલા જેવા તમે ઉઠો એવા તમારા વાસી મોઢે તમારે આ ડ્રિંક તમારે પીવાનું છે. ધીમે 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 કોઈ પણ જગ્યાએ બેસવાનું, આરામથી સોફા ઉપર ખુરશીમાં બેસીને ફટાક લઈને પર તમારે ફટાફટ એકદમ તમારે પી નથી જવાનું, એકદમ ઘૂંટડે ઘૂંટડે તમારા આ ડ્રિંકનું તમારે સેવન 3 મહિના સુધી કરવાનું છે. જી હા મિત્રો, તમે આજે કરશો પાછું કાલે નહીં કરો, પરમ દિવસે કરશો તો પાછું રિઝલ્ટ મળશે નહીં. 3 મહિના સુધી કોન્સ્ટન્ટ મિત્રો આ પ્રયોગ તમે કરશો ને તો જે લોકોને જૂનામાં જૂનો ગોઠણનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, સાંધામાં દુખાતો હોય, અને અત્યારની વાત કરીએ ને તો 25 થી 30ની ઉંમર થાય ને તો ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે યંગસ્ટર્સ જ કહેવાય, કારણ કોલેજમાં ભણતા હોય કે ભાઈ મારા કમરમાં તો દુખાવો એટલો થાય છે કે બેસીને જમીન પર કોઈ જગ્યાએ બેસીએ તો મિત્રો ઊભા થવામાં એટલો બધો દુખાવો થાય. ત્યારબાદ કોઈ પણ જગ્યાએ ધારો કે આપણે પૂજા હવનમાં બેઠા હોય તો લાંબો સમય સુધી ઘણા લોકો અત્યારે તો બેસી પણ નથી રહી શકતા, કારણ કે કમરનો દુખાવો અને ગોઠણનો દુખાવો એટલો બધો અત્યારે વધી ગયો છે રેશિયો. અને ખાસ કરીને યંગસ્ટર્સમાં એ શેના કારણે આ ફાસ્ટ ફૂડનું સેવન. પહેલાના જમાનાની મિત્રો વાત કરીએ તો આપણા દાદી દાદા એ બધા લોકો જીવે ત્યાં સુધી એ લોકોને આ બધા દુખાવા થતા નહીં, કારણ કે નેચર એટલે કે વાતાવરણ પણ એકદમ શુદ્ધ હતું. અત્યારે વાતાવરણમાં પણ ખૂબ પોલ્યુશન વધી ગયું છે અને ખાનપાન એમનું એકદમ દેશી અને એકદમ શુદ્ધ હતું. જ્યારે અત્યારના લોકો બધા ફાસ્ટ ફૂડનું સેવન રોજે રોજ કરતા હોય છે, જેના કારણે મિત્રો આપણા બોડીને વિટામિન્સ અને મિનરલ્સ છે એ પૂરતા પ્રમાણમાં મળતા નથી અને નાની ઉંમરમાં જ આવા બધા મિત્રો દુખાવા થઈ જાય છે. આયુર્વેદમાં પણ મિત્રો આ દેશી બાવળનો ખૂબ ઉલ્લેખ થયેલો છે અને એને એક સંજીવની માનવામાં આવી છે. તો તમે દેશી બાવળ જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હશો તો તમને આસાનીથી ક્યાં ને ક્યાં જોવા મળી જશે. પરંતુ જો સિટીમાં રહેતા હો તો તમારે શું કરવું? તો તમારા સિટીમાં રહેતા હો તો મિત્રો તમારા નજીકમાં કોઈ આયુર્વેદિકની દુકાન હોય, કોઈ ગાંધીની દુકાન હોય, અથવા મિત્રો અત્યારે ફાસ્ટ ફોરવર્ડ જવાનો છે, ઓનલાઈન વેબસાઇટ ઉપર તમે કોઈ પણ જગ્યાએ તમે સર્ચ કરશો ને ત્યાંથી પણ તમારે દેશી બાવળની જે સિંગનો જે પાવડર આવે છે એ પણ તમને ઘરે બેઠા તમારા આસાનીથી મિત્રો મળી જશે. તો ગાંધીની દુકાનેથી પણ લઈ આવી શકો છો, ઓનલાઈન વેબસાઇટ પરથી પણ તમને આસાનીથી મળી જશે. તો તમારે ચિંતા કરવાની કોઈ પણ જરૂર નથી. 3 મહિના સુધી આ પાવડર પીઓ, જેથી કરીને જૂનામાં જૂનો ગોઠણનો, કમરનો બધા જ દુખાવાથી તમને મિત્રો રાહત થઈ જશે. કોઈ પણ મિત્રો આયુર્વેદિક ઉપાય તમે કરો છો તો તમારે થોડી ધીરજ રાખવી પડશે. આ દવા નથી કે આપણે ખાઈ લીધી તો તરત અમને પેન જે દુખાવો હોય એ તરત દૂર થઈ જાય. તમારે થોડો ધીરજ, થોડી પેશન્સ તમારે રાખવી પડશે. 2 થી 3 મહિનામાં તમારો જે દુખાવો છે ને ધીમે ધીમે મિત્રો આસાનીથી મિત્રો દૂર થઈ જશે. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, આગળ વધારેમાં વધારે ગ્રુપમાં શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.